આજે મિત્રો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે રામાપીરના દર્શન કરવા. મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો.
થાય એ ધ્યાન રાખવું.
તો મિત્રો, આપણે રામાપીરના દર્શન કરીને આવી ગયા હતા. આ બાજુ પાંજરાપોળ છે, એટલે કે ગૌશાળા. તો ગૌશાળામાં મિત્રો આ જોઈ લો, આ બાજુ પાડા પણ બાંધેલા છે, પેલી બાજુ મિત્રો ગાયો પણ બાંધેલી છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. ચલો, આ બાજુ ગાયો પણ બાંધેલી છે.